પાંચબત્તીથી જંબુસર બાયપાસ સુધીના રોડની કામગીરીમાં ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે શહેર કોંગ્રેસનું આવેદનપત્ર. રસ્તાઓના કામમાં તજજ્ઞો અને એન્જીનીયર તકેદારી રાખે અને જે ખરાબ રસ્તા બનાવે છે તેમના પર કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ. ભરૂચ મહંમદપુરાથી જંબુસર બાયપાસ અને મહંમદપુરાથી વેજલપુર થઈ દહેગામ ચોકડી સુધી રસ્તાઓના સમારકામ અને નવીનીકરણના કામમાં ભ્રષ્ટાચાર કરાયો હોવાના આક્ષેપ તેમજ તજજ્ઞો અને એન્જીનીયર તકેદારી રાખે અને જે ખરાબ રોડ રસ્તા બનાવે છે તેમના પર કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે પાલિકા મુખ્ય અધિકારીને ભરૂચ શહેર કોંગ્રેસે આવેદનપત્ર પાઠવી કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. ભરૂચ શહેર કોંગ્રેસ પ્રમુખ હરીશ પરમાર, પાલિકા વિપક્ષ નેતા સમસાદ અલી સૈયદ, નગર સેવક સલીમ અમદાવાદી, હેમેન્દ્ર કોઠીવાળા સહિત અન્ય સભ્યો અને હોદ્દેદારોએ પાલિકા કચેરી ખાતે એકત્રિત થઈ પાલિકા મુખ્ય અધિકારીને રજૂઆત કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર ભરૂચ શહેરના શહેરના રસ્તા ઘણા સમયથી ખાડાઓથી ભરપૂર હોવાના કારણે હંમેશા પ્રજાજનો માટે માથાના દુખાવા સમાન બની ગયો છે. અકસ્માતો સર્જાય છે, ઓર્થોપેડિક ડોક્ટરોને લીલાલહેર કરી દીધી હોય તેમ જણાઈ આવે છે. હાલમાં મહંમદપુરાથી ઢાળ સુધીનો જે રસ્તો બનાવવામાં આવ્યો છે તેમાં પણ ભ્રષ્ટાચાર થયાના અહેવાલથી જનતામાં આક્રોશ છે. નગર સેવા સદન માત્રને માત્ર દેખાડો કરવા માટે આ રસ્તા ઉપર કાર્પેટિંગ કર્યું હોય તેમ જણાઈ આવેલ છે. નગર સેવા સદનના અધિકારી અને પદાધિકારીઓને આ રોડની ગુણવત્તા સાથે કોઈ લેવાદેવા નથી અને અથવા તો આ કામમાં અગાઉ આ ઇજારદાર દ્વારા કલેક્ટરની ઓફિસ પાસે બનાવેલ રોડમાં પણ ધાંધિયા થયા હતા. આમ છતાં આ જ ઇજારદારને કામ આપવામાં આવે છે તે પણ એક સંશોધનનો વિષય છે.
ભારતીય જનતા પાર્ટી શાસિત ભરૂચ નગરપાલિકામાં ભ્રષ્ટાચારે માંજા મૂકી છે. તમે જોયા કે બે દિવસ પહેલાં જ જે રોડના રસ્તાની પેચવર્કની કામગીરી થઈ તેના અંદર ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો. એક નાનું પેચવર્કની કામગીરી હતી, એના અંદર પણ સ્થાનિક કોન્ટ્રાક્ટરે ખૂબ મોટી ગેરરીતિ કરી અને જે રાત્રે રસ્તો બનાવવામાં આવ્યો સવારે એની કપચીઓ નીકળી ગઈ. એટલે જોઈ શકો છો કે ભરૂચ નગરપાલિકા વિકાસના કામ ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચાર કરવા માટે જ કરે છે. ભારતીય જનતા પાર્ટીના કહી શકાય કે જે કોન્ટ્રાક્ટરો છે એ કોન્ટ્રાક્ટરો જ આ કામગીરી કરે છે અને આ કામગીરીના અંદર ભ્રષ્ટાચાર થાય છે. ભરૂચ નગરપાલિકામાં આજરોજ ભરૂચ શહેર કોંગ્રેસ સમિતિ તેમજ નગરપાલિકાના સભ્યો દ્વારા ચીફ ઓફિસરશ્રીને રજૂઆત કરવામાં આવેલી છે કે તાત્કાલિક જે તે કોન્ટ્રાક્ટર છે તેને સસ્પેન્ડ, તેને બ્લેકલિસ્ટ કરવામાં આવે અને જે અધિકારી આ કામગીરી દરમિયાન હાજર નહોતા તેના પર તાત્કાલિક એક્શન લઈને તેને બરતરફ કરવામાં આવે અને સાથે સાથે જે રસ્તો પાંચબત્તીથી મોહમ્મદપુરા બાયપાસ અને બંબાખાના સુધીની જો મંજૂર થયો છે તેને પણ તાત્કાલિક ધોરણે કામગીરી ક્યાં પહોંચેલી છે અને એ કામગીરી પણ શરૂઆત, નવા રસ્તા બનાવવાની પણ શરૂઆત કરવામાં આવે એ માટે આજરોજ રજૂઆત કરી છે.